Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
એક એક
85, 86, 87.
લેજો.
એટલે અવાજ નથી નીકળતો.
1087 રૂપિયા સુપરમાલ 3 નંબર.
75, 76, 76, હા, 77, 78, 78, કાકી.
1078 રૂપિયા 3 નંબર મીડિયમ સુપરમાલ.
કાકા લે છેલ્લા 20, 21, 1 1 25, 26, 30, 31, 32, પેલા 31 છે.
હા, કેટલા બાજકા છે?
ઓલા 15, ઓલા 6.
30 હાલ છેલ્લા.
આ 15.
એટલે એને તો સહી ક્યાં કરાવે છે? હાલો હાલો, 50 લગી તમને
માંડ પકડી હોય મોસમ તો પાછા. હા, 30 હાલ ને ભાઈ.
એ 15.
માંડ હરખું હોય મોસમ પકડી તા તું 30 છે હાલે.
ઓલા 6.
31, 32, 33, 34, 35, 37, 40, 41, 41, 42, 43, 44, 45, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 57.
હા, એ 6.
1057 રૂપિયા 3 નંબર નબળો માલ.
86, 86,
આ ફેર લેજો, એકડો માત દેજો.
એના 1000 કાકા જગલાલ.
એ હાલો સફેદ નો હાલો.
1, 2, 3, 4, 5, 9, 10, 11, 10 અરવિંદ, 10 10 11 જગલાલ, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 1, 22, 23, 24, 25.
હાલો, કેટલા કટા હતા હે ઈ મહિલા? 30.
25 થયા. 26, 30, 31, 32, 33, 34, 35, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 57,
હાલ્યો માસા.
58, 59, 60, 61, 62, 13, 64, 5, 60, 67, 68, 69, 68.
લેખા લેખા એ.
12, 12, 40. ચાલ આવી ચાલ.
1068 રૂપિયા સફેદ ઝીણો દાણો.
52, 53, 54, 55, 56, 57, 58. જોવું છે જી. 59, 60, 61, 62, 63, ચોસઠ, 65, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 72, રાજી.
હલો, એક્સ્ટ્રા સુપર ચણા.
કાકા.
હાલો, કાંઈ નો ઘટે, એક્સ્ટ્રા સુપર આવશે પેલા.
80 થા ભાઈ, હિતા જગલાલ.
હલો હિતેશભાઈ પાડોશી, હાલો જગાભાઈ.
80 થયા.
સુપર જ, એમાં કાંઈ ઘટે નહીં.
80, 80, એકને 80.
છે આયા આયા છે.
હાલો હાલો, બોલવા માંડો છે તમે.
અરે પાડોશી છે.
ઉભા રે, ઉભા રે. અર્જુન 80.
1080 રૂપિયા, 3 નંબર મીડિયમ સુપર માલ.
કાકા 81, 82, 83, 85, 86, અરવિંદ 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 95, સહજાનંદ. એના 50.
હાલો 43 કટા સુપર આવશે.
50 ભાઈ તુષાર શીલા. કાકા 70.
1095 રૂપિયા સુપર માલ, 3 નંબર સુપર મોટો દાણો.
70, 72 હિતા.
હાલો હાલો.
72 શીલા.
એ રોવા દે, આ તો પાડો છે એવો આપણો.
73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 82, અમર.
લાય તો. હવે હું લે. સંજયભાઈ પીપળી.
70. કાકા 80, 80.
1082 રૂપિયા મીડિયમ સુપર માલ, 3 નંબર.
કાકા 80 થઈ જા.
હા, 81, 82, 85, 87.
81, 82, 83, 84, 85, 86, 87, 87, અર્જુન.
એક નંબર.
1087 રૂપિયા સુપર માલ, 3 નંબર.
અરે 10 નંબર મોય.
10 નંબર છે. 81, 82, 83,
1083 રૂપિયા મીડિયમ સુપર માલ, અમુક લીલો દાણો.
78, 77, 79, 80, 80, રોકડિયા.
78. રાદડિયા. બે નંબર.
1080 રૂપિયા મીડિયમ સુપર માલ, ઝીણો દાણો, 3 નંબર.
ઉભા રહીજો.
79, 80, 81, 82, 82 જગલા. 84, 84,
ઉભા રહી. 85.
હલો, સહી કરી દેજો રાદડિયા.
86, 86.
હાલો, પાણી પી લ્યો. પકડો માર દેજો.
1086 રૂપિયા સુપર માલ, 3 નંબર.
એક નંબર, આમ બે નંબર મારજો એમાં.
આપણા છે 78, 79.
ઉભા રહીજો.
દલાલ આવી જાવ. 79, 79.
દઈ દે.
સંજય.
બગડો માર. હાલો, પાણી પી પછી વી ટીમાં.
1079 રૂપિયા મીડિયમ સુપર માલ, અમુક લીલો દાણો, 3 નંબર.
82, 83, 83 રૂપિયા જગાભાઈ. 83 રૂપિયા લખજો ભાઈ એમાં. છે અરવિંદભાઈ 84, 6000.
1084 રૂપિયા સુપરમાલ 3 નંબર.
હાલો ભાઈ, શું છે આનું આયોજન?
હલકા 10.
આના 70.
હાલો ભુવા ભાઈ, દેવાનભાઈ 70, હું વાંધો.
હે 70 50 થયા જગાભાઈ.
તાર કામ
60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 68 રૂપિયા.
હાલો ને ભુવા.
68 રૂપિયા છે શૈલાભાઈ પારસ.
હાલો આ લઈ લ્યો, આ એક્સ્ટ્રા સુપર.
હા, હજી બાકી છે. હારી હતું બે.
નહીં હો, આવતા ભવે, આવતા ભવે.
આ કેટલું છે?
1068 રૂપિયા 3 નંબર નબળો માલ.
70 બીજાના થયેલા ભાઈ. 71, 72, 73, 74, 75, 76, 77, 78, 19, 80, 81,
અરવિંદભાઈ અહીંયા આવો ને ભાઈ સાહેબ.
આ હિતા, આ એક એવું જોઈ લે.
83,
એ લીધું હોય એમાં હું મત જોવાનું
83 રૂપિયા. 83, 83 રૂપિયા.
હાલે સહી કરી.
83 રૂપિયા કાઢી.
બચકાનું લેતો, એક એક બાચકાનું લેતો, ઓલું લીધું તું.
એક એક નથી.
હા, સહેલા નાખ્યું એનું નાખી દીધું. જવા દ્યો એને, માલો.
1083 રૂપિયા સુપરમાલ અમુક લીલો દાણો 3 નંબર.
એક ભાઈ, 2, 3, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 15 રૂપિયા. 1015. 16 જગાભાઈ, 16.
હાલો ભઈલા સફેદ.
બે માં સાઈન કરો.
ક્યાંથી આવ્યો અવાજ? 17 ભાઈ, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28 અરવિંદભાઈ, 29 જગાભાઈ, 30, 31,
અમર કર્યું તું ને. હા, હિતા જોઈશ તારે.
ના ના, લાવો દો તમે બે હારે એક જ વાહનમાં.
32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 52, 53, 54, 55, 56, 58, 60, 60 થયા ભાઈ. 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 70, 71, 72, 71 રૂપિયા. 71 રૂપિયા લખજો ભાઈ એમાં સહજાનંદ.
હાલો ભાઈ 71 સહજાનંદ
હલા 15 બાચકા લઈ લ્યો.
1071 રૂપિયા સફેદ ઝીણો દાણો.
હાલે 70 રૂપિયા જગાભાઈ.
ભાઈ ઓલા સફેદ અંદર પડી ગયા છે ને.
85, 86, 86 રૂપિયા દાદરી.
હાલો બાપા, એક્સ્ટ્રા સુપરમાં આવી આવો ડાયાભાઈ મોઢુકા.
1086 રૂપિયા સુપરમાલ 3 નંબર.
65 રૂપિયા. 97 રૂપિયા, 97 રૂપિયા કરી દો ભાઈ એમાં પારસ. હાલો હાલ 15, 20, 22, 23, 24, 25, 24 રૂપિયા.
1197 રૂપિયા દેશી પીળિયા માલ સારો.
1024 છે ભાઈ.
હજી છે ભાઈ.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે, 1070 રૂપિયાથી લઈને 1095 રૂપિયા સુધી, અને આવક પણ ગઈકાલે જેવી જોવા મળી રહી છે 350 પાલની.